સમી તાલુકાના ઉપલીયાસરા ગામના સમીપે આવેલ ખેડૂત શ્રી બીપીનભાઈ કાંતિભાઈ સુથાર જેઓ એક ગરીબ ખેડૂત છે, જે ઘરનું ભરણ પોષણ ખેતીના પાકમાંથી કરે છે. તેમના ખેતરમાં કેનાલનું પાણી આવતા ખેડૂતને ઊભા પાકની અંદર ભારેથી અતિભારે નુકસાન થયેલ છે, જેમાં મુખ્યત્વે કેનાલના કર્મચારીને દોષિત ગણી શકાય. કેનાલના કર્મચારી સાથે વાત કરતા કર્મચારી પાર્થભાઈ દરજી જો કહે છે કે કેનાલમાં કચરો ભરાયો હોવાથી કેનાલ ફ્લો થયેલ છે, તો શું આ કેનાલમાં કોઈ કર્મચારી ધ્યાન નથી આપતા? શું કેનાલમાં કોઈ કર્મચારી આ કચરો ધ્યાનમાં નથી આવતો? શું કેનાલના કર્મચારી આરામમાં છે? શું આ બાબતે સરકારશ્રીને નજરે આ નથી આવતું? આ જગતના તાતને આવું જ ભોગવવું પડશે? એક બાજુ ખેડૂત અત્યારની પોઝિશનમાં પોતાના પાકને જે પણ ઉત્પાદન થાય છે એનો ભાવ પણ બીજા લોકો નક્કી કરે છે. જગતના તાતને આ રીતે પાણી ખેતરના અંદર, એના ખેતરની અંદર આ રીતે જ માનો કે આવશે, તો શું પાણી ભરાયેલ હોવાથી ખેડૂતભાઈને ભરપાઈ સરકાર વળતર આપશે? અહેવાલ જયેશભાઈ ગજ્જર, પાટણથી. વધુ જોતા રહો વિશ્વ સર્જન ન્યૂઝ. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
બિપિનભાઈ સુથાર.
મારું નામ છે સુથાર બિપિનભાઈ કાંતિભાઈ, ઉપરિયારા ગામ ઉપરિયારા. મારા ખેતરની અંદર કેનાલ હેડેલી છે અંડરગ્રાઉન્ડ. 2 વર્ષથી મને આ ખેડૂત કેનાલવાળા સાહેબો વખા પાડે છે. 2 વર્ષથી કેનાલ ઉભરી જાય છે ને તૂટી જાય છે. હાલ બધાને પાકા ખાડા કરેલા છે અને મારે 2 વર્ષથી કાચો ખાડો ખોદીને મૂકીને ગયા છે અને સાહેબને અરજી આપેલી છે, 4-6 મહિના પહેલાં અરજી આપેલી છે. સાહેબે કંઈ ધ્યાન આપેલું નહીં ને રિપેરિંગ કરવા આવેલા નહીં, બરાબર. હાલ મારે ખેડૂતની અંદર સવા વાયેલા છે. મારા ખેતરની અંદર કેનાલ તૂટી ગઈ છે. સાહેબને ના પાડેલી હતી કે પાણી બાણી છોડતા નહીં. કેનાલ તૂટી ગઈ છે, મારા ખેતરને ખેતર ભરી ગયું છે. મારે નુકસાન થયું છે, 1 લાખ રૂપિયાનું નુકસાન થયું છે. આનો જવાબદાર કોણ રહેશે? મારે આ હવા બળી ગયા ને બધી મહેનત છે એ બધી ખેતર ઉપર છે, મારી જમીન ઉપર. હવે મારે મારો બધાનું ભરણ પોષણ શી રીતે કરવું? આનું નિરાકરણ શું લાવવું મારે? આ હવા તો મારા બળી ગયા છે, પછી શું કરવાનું મારે?
તમે કોઈ વખત સાહેબશ્રીને જાણ કરી હતી નગર?
હા, સાહેબને, કેનલવાળા સાહેબને અરજી આપેલી છે. 100 મહિનાથી અરજી એમને આપેલી છે, કાંઈ એમને ધ્યાનમાં લીધું નહીં. મને કે કશું નહીં થાય, કે ખાડો ભલે રહ્યો, અત્યારે હાલમાં કાચો ખાડો છે ને ખાડો પાકો કરવા આવ્યા નહીં ને અંડરગ્રાઉન્ડ 2 વર્ષથી આ રહી સાહેબો બદલી જાય છે ને કોઈ ધ્યાન હાલતા નહીં મને. અને હું ગરીબ ખેડૂત છું, મને વખા પાડે છે, કોઈ ધ્યાનમાં લેતા નહીં.
આજ સુધી કોઈ અધિકારી તમારી સાથે કોઈ મુલાકાત કરી છે?
હા, એક સાહેબ આવ્યા હતા, દરજી સાહેબ.
હા.
હારીજથી.
હા, તો એમને તમને શું આશ્વાસન આપ્યું હતું?
અમને આશ્વાસન આપ્યું કે આનો ખાડો તૂટી ગયો છે ને પછી માટીને એવું નાખીને જતા રહ્યા. પછી કેનાલ મેં એમને સાહેબને કીધું કે સાહેબ, આગળ કેનાલ હાવ બુરી જઈ છે, આગળ કેનાલ હાવ સીડી જઈ છે, એના કારણે તમે પાણી છોડતા નહીં. તો એમને પાણી છોડ્યું અને મારા ખેતર બે વખત ભરાઈ ગયા. એના મારી કને પ્રૂફ છે, મારી કને ફોટા પાડેલા છે ને જે મેં અરજી લખીને મોકલી એનો મારી કને ફોટો છે ને સાબુતી છે, સાક્ષી છે. અને
આપણે આવી ગયા Vishva Sarjan news. Vishva Sarjan ન્યૂઝમાં એવું એક જ છે, ઉપલીયાસરા ગામ છે, એની અંદર એક ખેડૂત પુત્રને, ધરતીપુત્રને હેરાન કરવામાં આવી રહ્યા છે. આ કેનાલની અંદર એક ખાડો પડ્યો છે. ખાડો અને કેનાલની પાઇપ બંને નીકળી રહી છે. અધિકારી પણ હજુ સુધી મુલાકાત લેવા આવતા નથી. શું આ ખેડૂતનો સામે અધિકારી દેખશે? આવો ખાડો પડ્યો, આવું પાણીનું કારણે નુકસાન થયું છે, તો શું એને અધિકારી આજે સમજતા ના છોડશો? આ ખેતર અમારું બગડે છે, અમારા ઘરે ખાવાની હાલ તંગી પડે છે અને મારું ખેતર ઉપર જ નિષ્ફળ છે. અને હું બિપિનભાઈ પોતે એમ કહે છે કે અમારું આ નુકસાન થયું છે, તો સાહેબ આગળ પાણી ના છોડો સારું. અને આ 2 વર્ષથી આ બિપિનભાઈને હેરાન કરે છે. તો શું આ ખાડો પડવાથી આ તમને કેમેરામેનને બતાવું કે આ ખાડો ને પાણી નીકળવાથી કેટલા વીઘાનું નુકસાન થયું છે. બિપિનભાઈ, શું બિપિનભાઈને વળતર મળશે? ખેડૂત પુત્રને નુકસાન થયું છે, ધરતીપુત્રને છેતરવામાં આવે છે અને એમનું બધું ટોટલી પાક. Vishva Sarjan news, Jayeshbhai Gajjar, પાટણથી.